આહિરોને જય મુરલીધર. આવતીકાલ અઢાર નવેમ્બરે ચીનના યુદ્ધ વખતે રેજાંગલાના મેદાનમાં શહીદ વીરો થયા, એમની શૌર્યગાથા ગાવા માટે આવતીકાલે આહિર સમાજ વેરાવળથી એક આહિર સમાજની રેલીનું આયોજન કરેલ છે, જે રેલી સોમનાથ મંદિરે ચાર વાગે પહોંચશે. ત્યાં ભગવાન સોમનાથને શીશ નમાવી આશીર્વાદ લઈ ધ્વજારોહણ કરી અને ભગવાન ભાલકા કૃષ્ણ ભગવાનના મંદિરે છ વાગ્યે ધ્વજારોહણ કરી અને ભગવાનને માથું ટેકાવીને આ શૌર્યગાથા ગાવા માટે એ જ પટાંગણમાં એક સભાનું આયોજન છે અને એમાં સભાની બાદ મહાપ્રસાદનું આયોજન છે. એ લેવા માટે તમામ લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. આવતીકાલે અઢાર નવેમ્બરે આપ સૌ આવો. આહિર સમાજથી રેલીનું આયોજન છે, એમાં સૌને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ. જય મુરલીધર, જય હિન્દ, જય ભારત.